Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક પર 5થી 6 જેટલા શખ્સોએ પડીકાનો ધંધો કોણ ચલાવે છે એવો સવાલ કરીને પહેલા ગાળો આપી, પછી તમાચા ઝીકી અને છેલ્લે ચપ્પા વડે હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે દેખાઈ ગઈ છે. હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા ગેરેજ માલિકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ઈજાગ્રસ્ત થયેલા ફરિયાદ નોંધાવનાર વ્યક્તિ ઉમેશ પરમાનંદ કુશવાહા મૂળ બિહારના ગોપાલગંજ જિલ્લાના ચેનપુર ગામના વતની છે અને હાલમાં સુરતના પાંડેસરાના પ્લોટ નંબર 295, આહિરભાવ સોસાયટી ખાતે રહે છે. ગેરેજ ચલાવવાનો ધંધો કરે છે. તારીખ 22 એપ્રિલ 2025ના રોજ સાંજના લગભગ 5:30 વાગ્યે ઉમેશ પોતાના ગેરેજ પર કામ કરી રહ્યા હતા, ત્યારે સૂરજ ઉર્ફ દદુ માનસિંહ નામના શખ્સે બે સાથીઓ સાથે મળીને ઉગ્ર પ્રશ્ન પૂછ્યો હતો કે પડીકાનો ધંધો કોણ ચલાવે છે? આમ પૂછીને વિવાદનું વાતાવરણ ઊભું કર્યું. પછી તેમણે ઉમેશને ગાળો આપવાનું શરૂ કર્યું અને બાદમાં તમાચો ઝીક્યો હતો. સ્થિતિ એટલી બધી વણસેલી કે સૂરજ ઉર્ફ દદુએ ઉમેશના જમણા પગના ઘૂંટણના નીચે ભાગમાં ચપ્પુ વડે ઘાતક હુમલો કર્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.